વરસાદના vlog આપણે કહેવાય ને ગાંડે ગીર ને કચ્છમાં, એટલે કચ્છમાં અને પોરબંદરમાં તો બહુ વરસાદ આવ્યો. સવાર સવાર વાગી ગયા છે સાંજના સાડા સાત અને અહીંયા આપણે જો તો અમારો ચિંતન પણ ઘરે આવી ગયો છે અને આવીને તરત જ તમે જોઈ શકો છો કે લઈ લીધી સાવેણી. શું કામ સાવેણી શું કામ લીધી છે ભાઈ?
અહીંયા જોડ
અમદાવાદમાં હવે જોરદાર વરસાદ આવી ગયો છે, બરાબર.
પડે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા બ્લોગમાં. તમે જુઓ, સવાર સવારમાં આવી ગયા હતા ચાલવા, પણ આજનું કંઈક વાતાવરણ સવારમાં અલગ છે. પૂરેપૂરું વાતાવરણ કહેવાય ને આમ એકદમ જામી ગયું છે, વરસાદીમય થઈ ગયું છે. અને હવે આગળ જવામાં બધા લોચા છે, તમે ચારે બાજુ જોઈ શકો છો વરસાદી વાદળ ઘેરાય છે અને વરસાદ તો લગભગ કહેવાય ને આવવાની તૈયારીમાં જ છે. આ સાઈડ બી જુઓ તમે, એટલું ઘટ વાદળ છે કે આગળ જઈશું તો આપણો મોબાઈલ વોટરપ્રૂફ નથી, તો મોબાઈલ પલળવાની શક્યતા બી ખરી જ છે. તમે રોડ ઉપર જોઈ શકો છો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હવે મિત્રો આપણે ઘરે જવાનું જ વિચારવું પડશે, કારણ કે આગળ જવામાં આપણો મોબાઈલ પલળી જશે તો એ લોચો છે બહુ મોટો. ઠીક છે મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. બધી જગ્યાએ ખૂબ મુસળધાર વરસાદ વરસી રહ્યો છે, પણ અમદાવાદ વરસાદ આવી રહ્યો નથી જોયો, કારણ કે બફારાથી માણસો કંટાળી ગયેલા છે. અને સવાર સવારમાં જો ચાલવા ગયા તો સવારમાં આવી જાય છે વરસાદ. દરરોજ આવું થાય છે, છાંટ આવે છે, પલાળી દે છે, પરંતુ આખો દિવસમાં વરસાદ આવતો નથી. તો જોઈએ જોઈએ આજના દિવસમાં વરસાદનું કેવું રહે છે, જે સાંજે તેનું આપણે કરીશું ફરીથી વાત. વરસાદના vlog આપણે કહેવાય ને ગાંડે ગીર ને કચ્છમાં, એટલે કચ્છમાં અને પોરબંદરમાં તો બહુ વરસાદ આવ્યો. સવાર સવારમાં જોયું મિત્રો, હું પણ ચાલવા ગયો તો આજે સવારથી અહીંયા પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જોઈએ સાંજ સુધીમાં કેટલોક વરસાદ આવવાનો છે પ્રતિક, બરાબર?
કઈ નહીં આવવાનું.
ફાઇનલ આવશે, તું જોજે. આજ તો વાદળ કંઈક અલગ જ નજારો બતાવી રહ્યું છે.
કાલે એટલું જ બતાવ્યું હતું.
આજે વરસાદ આવે એટલે આપણે એને નાવાનું થાય અને નજારો બતાવવાનો થાય આપણા ફ્રેન્ડનો, બરાબર? કે ભાઈ અમદાવાદમાં હવે જોરદાર વરસાદ આવી ગયો છે, બરાબર?
પડે.
તો ચલો મિત્રો જઈએ અત્યારે ઓફિસમાં, પછી મળીએ. આજે અમારો બાબુડો જો અત્યારે જોવો છે જંગલના સિંહો, કહેવાય ને આપણે બી એક ઈચ્છા છે કે ભાઈ જંગલમાં જવું જોવા.
અને વરસાદ પડતો
તો હા, તારે જોવા છે કે નહીં જોવા? નહીં જોવા?
અને બહાર
આના નહીં જોવા, લ્યો આને તો બીક લાગે એટલે નહીં જોવા.
વરતા.
મળીએ મિત્રો સાંજે. વાગી ગયા છે પોણા આઠ અને તમારે થઈ ગયો છે આપણો જવાનો ટાઈમ. અહીંયા
Eight hours later.
જો મિત્રો, જેવું સવારે વાતાવરણ હતું એવું અત્યારે જ છે. ઓફિસથી આવી ગયા ઘરે, ઘરે આવવા માટે રસ્તા પર છું અને તમે જોઈ શકો છો કે કેવો વરસાદ છે. એ જ ધીમી ધારે વરસાદ ચાલુ છે, બાકી કંઈ જ નથી. હવે જોઈએ. બોલો બોલો.
તો કેવો છે વરસાદ?
અરે વરસાદનું તો જોવો ને, આખો દિવસનું આવું નવું જ વાતાવરણ છે, પણ કઈ ખબર પડતી નથી શું થવા બેઠું છે. વરસાદ એટલી આમ કહેવાય ને પડું પડું થઈ રહ્યો છે, પણ પડતો બરાબર.
પડી શકતો નથી.
અને એની સાથે જ બાબુ. તો ચલો મિત્રો, મેગી બની જશે મસ્ત, ટેસ્ટ કરી લો કેવી લાગે છે બતાવો.
જો અહીંયા ઠંડા ઠંડા વાતાવરણમાં ગરમ ગરમ મેગી ખાઈ રહ્યા છીએ.
બરોબર.
તો ચલો આપણે મેગી ખાઈશું.
હાલો આઈ જાઓ, લો તમારી મેગી.
હા
લો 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 લાવો કેમેરા પકડી દે છે તો મેગી ખાય અમે દેખાડવી. જો અમને આવી રીતે મેગી ખાય હો રોજ. લો એટલે ભાઈ ભાઈ ટ્યુશન તો મોકલવાનું જ છે, બરોબર ને? ભલે પાણીમાંથી હાલીને આવવું પડે, બાકી ટ્યુશન તો જવાનું જ છે.
જો આ વરસાદમાં અમને ટ્યુશન જવાનું કહે છે, તો આપણે ટ્યુશન જવું પડશે.
હા,
તો જો વરસાદ કંઈક આવો પડી રહ્યો છે, છમ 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 છમ.
આવી ગયું દહીણું, લ્યો તમારું
હવે તો માપે જ દરાય હવે.
પકડો. ચલો મિત્રો, તો જો બાજરીનો આટો પણ પતી ગયો તો તો લઈને આવી ગયા. અત્યારે વરસાદ આવે તો હું તો નાવા જતો રહો બોલ, તો તને ના કહેવાય ના રહો બોલ. હે હે
તે આવું છે ને લો.
હાલ તે હાલ.
હાલો હાલો.
હા <laughs> તો ભાઈ વરસાદ મસ્ત આવે પછી નાવાનું, બરાબર? ચલાવી જાય અંદર ફટાફટ, લેસન પૂરું કર. તો ચલો મિત્રો, પેલા ફ્રેશ થઈ જઈએ, કારણ કે હજુ કપડાં બદલાય નહીં, કારણ કે વરસાદની બીકે લેવા જવાનું તો દહીણું જ, પ્રતિક ચિંતન મૂકવા જવાનું હતો આપણે ટ્યુશનમાં. તો બે કામ પતાયા અને મળીએ થોડી વારમાં. ત્યાં સુધીમાં જો ફર્સ્ટ ક્લાસ વરસાદ આવે તો નજારો તમને બતાવી દઈએ મિત્રો. ચલો.
આમ જો આ મચ્છર કરડે તો ચેવો રોગ નીકળ્યો હો.
એટલે હા બાબુ, વાત સાચી છે, આવી રીતે ના લખાય હો. બારે જા બારે જા, ચાંદીપુરા રોગનો બીક લાગે ના. એ જોઈ દિવાલનું તીડમાં નિમિત્તા પડે, બહાર નીકળ, ચલ ચલ ચલ, એવી રીતે ના રહેવાય જો.
એ પંખા પલંગ ઉપર બેવી તો જેટલા મચ્છર ચોટા હો.
તો અત્યારે આવી રીતે ના, સાચી વાત હે.
ઘર તોડી નાખો.
હા, એવી રીતે ના લખાય મિત્રો. જો નહીં તો થઈ ગયા ફ્રેશ અને હવે જો આપણા કહેવાય ને રસોઈની શરૂઆત થઈ ગઈ છે ને અમારો હોમ મિનિસ્ટર કહે છે વાઈફાઈ કરો કે જેથી અમે કંઈક જોઈને બનાવી પાછું નવું કંઈક
દૂધ જ બનાવવાની
દૂધ. તો વાઈફાઈ છે ને અત્યારે મોબાઈલ જોવા માટે.
જોવા માટે મોબાઈલ
બોલો મિત્રો, મોબાઈલ જોવા માટે. ચલો જીઓ વાળાએ તો નેટ મોંઘું કર્યું, પણ શું થાય એમાં એક કાર્ડમાં છે તો વાઈફાઈ કરીને ચલાવવું પડશે તાણે. ચલો વાગી ગયા છે સાંજના સાડા સાત અને અહીંયા આપણે જો તો અમારો ચિંતન પણ ઘરે આવી ગયો છે અને આવીને તરત જ તમે જોઈ શકો છો કે લઈ લીધી સાવણી. શું કામ સાવણી શું કામ લીધી છે ભાઈ?
અહીંયા ટાઈલ્સ
જો મિત્રો, અહીંયા હે ને આપણા બાજુવાળાના ગામમાં ઘરે કામ ચાલુ છે, બરાબર? તો એમના કડિયાને કીધું કે ભાઈ અમારે એક આટલી ટાઇલ ચોંટાડવાની છે. તો જો એમને ફર્સ્ટ ક્લાસ રીતે આપણને ફરીથી પાછી અહીંયા ચોંટાડી દીધી છે. અને હવે જે કચરો પડ્યો છે અમારા મોટા ભાઈ બધો સુપડીમાં ભર લે છે, જેથી કંઈ પગમાં ના આવે. ચાલો મિત્રો, તો ઠીક છે, ભરાઈ ગયો કચરો અને લઈ લીધું આપણે, થઈ ગયું કામ મસ્ત મજાનું. જો પાડોશી હોય ને તો આવું બધું કામ કહેવાય ને, એકાબીજાનું કામ કરીએ. અમે એમને પીપળું પાણીનું આપેલું છે, તો એમને અમારું આટલું એક કહેવાય ને કટકો તૂટેલો હતો. ભલે આપણે ભાડાના મકાનમાં રહીએ મિત્રો, પણ કહેવાય ને આપણે બધી જ વસ્તુ, હા હા, ઘરને આપણે રાખવું તો સ્વચ્છ અને સુંદર રાખવું જોઈએ, અને કંઈ પણ તૂટે કરે તો કોઈ કોઈક વાર રિપેર કરવું જોઈએ, બરાબર?
ઘર તો ઘર તો આપણું છે, કરવું જોઈએ.
અને આવી રીતે આ તો મફતમાં થઈ ગયું, તો આપણે ખાલી કહેવામાં શું જાય. ઠીક છે, ચલો ઠીક છે.
હજી કહેવાનું હતું બચારે
શું હજુ બાકી રહી ગયું તારે?
ત્યાં ના ખાધી. આ હા, પેલું વાસણ પેલું મસ્ત ફિટ કરી દીધી પેલું.
એ તો સિમેન્ટ આપણે લાવે ને પેલી આપણે હારખી લાવીને પેલી નોંધ લગાવીને લગાવી દેવાની છે. વ્હાઈટ સિમેન્ટ નહીં, પેલી સિમેન્ટ લગાવી દેવાની, એ તો આપણે એને થઈ જાય, બરોબર? આમાં તો હદ છે નહીં,
સવારનું આવું જ છે.
સવારનું આવું આવું છે. જો આવું માથે થોડા થોડા છાંટા આવવા જાય, બરોબર? ચલો તો ભૈયાજી કો બોલ દિયા thank you very much. આપણું જમવાનું પણ થઈ ગયું છે રેડી. આપણા રોટ ગરમા ગરમ
ગરમા ગરમ રોટલા.
તમે લાવશા કરતા.
ઓહો હો હો બરી ગયો રોટલો, ભૂંગળા બોલાઈ ગયા.
ઓહો, રોટલો બરી ગયો. લ્યો,
હવે કહેવાય ને જમવાનું થઈ ગયું છે. અને અમારો બાબુ રહ્યો ને સિરિયલો જોતો જોતો જોવો, જો સિરિયલ જોવો ને લેસન એ કરે, આ ખોટી આદત કહેવાય.
પણ આમ ગોતી શકો.
ચલો શું ગોતી આલો કે
અરે જો, વરસાદ આવે તો ત્યારે તમે શું શું કરો?
વરસાદ આવે ત્યારે તમે શું શું કરો? વરસાદ આવે તો તાણે એવું લખ્યું છે, વરસાદ આવે ત્યારે તમે શું શું કરો? તાણે આ એવું ગોતે કે વરસાદ આવે તો તમે શું શું કરો, પૈસા જડે. હા નહીં દેખાતું? જો જો મિત્રો, આ નહીં લખેલું અહીં, આ સંઘાત હે ને ત્રીજા ધોરણની સંઘાતમાં જો વરસાદ આવે ત્યારે તમે શું શું કરો છો, ના જડ્યું?
હા, જાડી જીવ
આ ટીવી જોતા જોતા લેસન કર ને એટલે આવું જ થાય.
હું જાડી જાઉં.
આના પ્રશ્ન જોતા આવડવું જોઈએ.
તો પ્રશ્ન જોતા આવડવું જોઈએ કાંઈ, બરાબર? રાડું પાડવાની જરૂર નથી. ચલો મિત્રો, જમવાનું થઈ ગયું ફર્સ્ટ ક્લાસ. આજે છે દૂધીનું શાક અને બાજરાના રોટલા. તો જમી કરીને મળીએ. અને વરસાદનું કહેવાય ને આજનું અપડેટ છે મિત્રો કે ખૂબ જ વરસાદ પૂરા ગુજરાતમાં પડ્યો છે, પણ હજુ અમદાવાદમાં એવી કાંઈ ખાસ શરૂઆત થઈ નથી. અને આજે રાત્રે મને એવું લાગી રહ્યું છે કે ધમાકેદાર બારિશની શરૂઆત થઈ શકે છે.
જો બાબા,
જો મિત્રો, એટલે અમારે તો હવે થોડી સાવચેતી રાખવા જેવી છે, બરોબર ને?
ત્રણ મસર કાઢીને જતા રહ્યા.
કારણ કે
અરે આઈ નાઈન બાયણા સુધી આવશે પૈદલ.
જો આ બધા જિલ્લાઓમાં ઢીચણ ઢીચણ હમાણું પાણી ભર્યું રહેતું હોય,
હા, જો, ત્રણ મસર કાઢીને
મને કડે, મને પણ એટલા જ, મને એટલા જ કડે.
બધે બહુ મસર કરડે, અગરબત્તી કરાવવાનું ચાલુ કરો.
હવે કરવું જ પડશે. મને તો મને તો આ પગમાં રે ને બધે જો સોડા કાઢી નાખે મેં,
કરડે જ છે મને તે જો આ કરડે. હવે
જો, આજે
એ જ ને.
ખંજોર આવતી નહીં મને.
અત્યારે જો ભઈ એક કરી ગયા, બે કરી ગયા.
વાત સાચી છે, બહુ મસરિયા હે, ઢોલ્યા બહુ કર્યા.
પગે લીધો. હા,
નોર્મલ નોર્મલ હે ને કે મચ્છરિયા રહેવાય ને, ખંજૂર બહુ મીઠી આવે ને પછી આમ બરે, પછી ફાડે એટલે પછી બરે.
મુજે ફાડી નાખશે. હમ
ઠીક છે મિત્રો, તો જો જમવાનું થઈ ગયું છે તૈયાર અને જમી કરીને હવે કહેવાય ને રાત્રે જેવું ધમાકેદાર બારિશની શરૂઆત થવી જ જોઈએ. જેવી સવારથી મેં તમને બતાવી દીધું, આખો દિવસથી વાતાવરણ છે, પણ કાંઈ કહેવાય ને વધારે વરસાદ નથી. બધી જ જગ્યાએ પાંચ પાંચ છ છ ઇંચ વરસાદ પડે છે, પણ અહીંયા હજુ સુધી અમદાવાદમાં પડ્યો નથી.
ચાલીસ ચાલીસ
અમુક અમુક જગ્યા આ બધી જગ્યાએ ખૂબ વરસાદ પડ્યો છે મિત્રો, પણ હવે આપણે અહીંયા અમદાવાદનો આજે વારો લાગી રહ્યો છે, તો જોઈએ સાંજે શું થાય છે મિત્રો. બરાબર, હા, લોટરી લાગે છે કે નહીં?
લોટરી લાગે છે કે નહીં?
કારણ કે આ છે આપણું દૂધીનું શાક, બાજરીના રોટલા આજના. બરાબર. ચલે બાબુ, તારે કેટલી વાર હવે? કેટલી વાર છે? હા, બહુ લેસન આ સાચી વાત છે, પણ હો સાડા પાંચ થી હવે આઠ વાગવા આવ્યા અને અમારે ચિંતન બે જગ્યાએ ભણીને આવ્યા, પણ એને હરામ બરોબર લેસન નહીં.
શિખર આટલું બધું લેસન આલી દે લ્યો. સાડા પાંચ નો આવ્યો.
સવારે જ કરીશ હું.
સવારે જ લેસન કરીશ અને એ અમે જતા રહી પછી લેસન કરે કે નહીં કરે એ તમને નહીં ખબર પડતી.
હા,
લ્યો, અરે અમારા બાબુ આવે ને ત્યાંથી લેસન કરો ને આઠ વાગ્યા સુધી લેસન કરે.
એ નહીં જો
બોલો લ્યો, કરે લેસન પછી જો તો
જો પતિક ને હું લેસન કરું.
તમે જાઓ, તમે જાઓ એટલે થોડુંક થોડુંક લખવાનું લે પછી
પૂરું
હમ પૂરું.
બસ હવે. અને મિત્રો જો વરસાદ ચાલુ થઈ ગયો, થોડી વારમાં તમને બતાવી ફફડાઈને
નાવા જાવ,
હાવ મારા ફક્ત
અવાજ તમને આવી રહ્યો છે બહાર. અને આ બાજુની સાઈડે ચલે ફટાફટ કહી લે ને કે આપણે પાણી ભરાઈ જશે પછી ફટા.
એ નાવા જાવ.
જ નહીં નાખ્યું શાક.
એ પાણી ભરાઈ જશે.
એવું સરસ, લ્યો ટેસ્ટમાં મીઠું જ નથી આજે.
હું જો
આ ચાલુ થઈ ગયો જો, બરાબર. ફટાફટ ચાલો મિત્રો જમી લઈએ ફટાફટ અને પછી જોઈએ વરસાદની મજા લઈએ થોડી ઘણી.
પાણી આપી દો.
તો જો મિત્રો ખાઈ પીને થઈ ગયા નવરાય છે ને અહીંયા આપણે કાઢી દીધા છે વાસણ. જેવી વાત કરી હતી એવી રીતે ઝરમર ઝરમર વરસાદ આવી ગયો છે અહીંયા ફર્સ્ટ ક્લાસ આપણે. અને આપણે છત્રી લઈને ઊભા છીએ અત્યારે હાલ, તમે જોઈ શકો છો ટપક ટપક છત્રીમાંથી વરસાદ ચાલુ છે. અહીંયા નીચે બી આપણે જોવો અત્યારે હે ને હવે કહેવાય ને આખી રાત વરસાદ આવશે તો બહુ મજા આવી જશે. બરાબર, વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ. બરાબર, તમે જોઈ શકો છો છત્રીમાં તમે કહેવાય ને છાંટા પડતા હશે આજુબાજુમાં. તો જો મિત્રો આવું હતો કંઈક આજે આપણો દિવસ. વરસાદ તો ફર્સ્ટ ક્લાસનો ચાલુ થઈ ગયો, મજા આવી ગઈ. અને આમ કહેવાય ને આનંદ આનંદ ઠંડક વાળું વાતાવરણ થઈ ગયું છે બિલકુલ. હવે સવાર સુધીમાં કેટલો વરસાદ પડે છે એ જોવાનું રહ્યું. તો ઠીક છે, વિડીયો કેવો લાગ્યો તમે જરૂરથી બતાવજો. મળીએ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બોલતા નહીં.
બાય.